લોકો ને પ્રશાસને એલર્ટ કર્યા છે દાંતીવાડા ડેમ ની જળ સપાટી અત્યારે છસો પોઈન્ટ પંચાવન ફૂટ પર પહોંચી ચૂકી છે દાંતીવાડા ડેમ રૂલ લેવલ છસો એક પોઈન્ટ ફૂટ છે રૂલ લેવલ ઉપર પહોંચતા ડેમમાંથી પાણી છોડવામાં આવશે હાલ ઉપરવાસમાંથી ડેમમાં એક હજાર આઠસો આઠ ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા વસંત ફોન લાઇનથી જોડાયા છે વસંત અત્યારે દાંતીવાડા ડેમમાં કેટલું પાણી છે અને શું લાગી રહ્યું છે પાણી છોડવામાં આવશે લાગે છે સંપર્ક અપાઈ ગયો છે પરંતુ જે રીતે દાંતીવાડા ડેમ અત્યારે નેવું ટકા ભરાઈ ચૂક્યો છે અને તેને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યો છે ત્યારે પ્રશાસને પણ બનાસ નદીના કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરી દીધા છે અત્યારે દાંતીવાડા ડેમની જળસપાટી છસો પોઈન્ટ પંચાવન ફૂટ પર પહોંચી ચૂકી છે અને દાંતીવાડા ડેમનું રૂલ લેવલ છસો એક પોઈન્ટ નેવું ફૂટ છે ત્યારે રૂલ લેવલ ઉપર પહોંચતા જ ડેમમાંથી પાણી છોડવામાં આવશે હાલ ઉપરવાસમાંથી ડેમમાં

છસો ને ફૂટ જેટલું હાલ લેવલ પહોંચ્યું છે જે પાણી છે મહત્વની વાત છે તેમને તકેદારી ભાગરૂપે નદી કાંઠામાં ના જવાની પણ સૂચના આપવામાં આવી છે મહત્વની વાત છે કે આ વર્ષે સારો વરસાદ હોવાથી દાંતીવાડા ડેમ પ્રથમ વાર છલોછલ બરાયો છે જી આભાર તમામ જાણકારી આપવા માટે